સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વોર્ડ નંબર દસ, શેરી નંબર કઈ, શેરી નંબર દસ. અહીંયા જે આ ભૂગર્ભ ગટરનું પાણી છે, ગંદુ પાણી છે, ઘણા સમયથી ઉભરાય છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આ બાબત જે તે જવાબદાર અધિકારીઓને અનેક વખત રજૂઆત કરી, આમ છતાં આનું કોઈ પણ જાતની નક્કર કામગીરી થતી નથી. હવે છેલ્લા ઘણા સમયથી આ રજૂઆત કરવા છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું આ તંત્ર કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતી નથી. આ ગટરનું પાણી ઉભરાય છે, દેખાડો, આ ઠેઠ સુધી જાય છે. હવે આ આ પીવાનું પીવાનું જે પાણી આવે છે એ પણ ગટરનું ગંદુ પાણી છે, દેખાડો, આ પાણી છે ગટરનું પાણી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, અમારી ટીમ એટલે કે અતુલભાઈ વેગડ, વિકાસભાઈ રાઠોડ ઉપર આ શેરીના અને આજુબાજુના રહેવાસીઓની ફરિયાદ આવી કે વિકાસભાઈ, અતુલભાઈ, આ લોકો ઘણા સમયથી રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી. આ છેક સુધી પાણી ચાલુ જાય છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, તમે સુરેન્દ્રનગર વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરો છો ત્યારે વાસ્તવિકતા કઈ અલગ જ છે. ઓલા પણ ઓલો ઓલી ગટર ઉભરાઈ દેખાડો અહીંયા.
આપી અરજી લોકસભામાં અરજી આપી કાલે કાલે અરજી લખાવી. હા, અરજી લખાવી કાલે.
આ શેરીનો ફોટો વિડીયો ઉતાર, આ ચાલુ રાખીએ.
આ ગલીનો પાણી જો, આ ગટરનું પાણી, ગટરનું પાણી.
સુરેન્દ્ર સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આવનાર મહાનગરપાલિકાની ચૂંટણી બે ચાર મહિનામાં જ આવવાની છે. ફરી વખત આપ વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય તરીકે લોકોને મૂર્ખ બનાવવા નીકળશો ત્યારે આપની નૈતિક ફરજ અને જવાબદારી છે કે આ લોકો જ્યારે નરકાકાર પરિસ્થિતિમાં જીવે છે ત્યારે એમનું કામ, એમની સુવિધા પૂરી પાડવી આપની જવાબદારી. વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય પોલીસ અધિકારી શ્રી, અમે અત્યારે સુરેન્દ્રનગરના મુખ્ય એસટી સ્ટેન્ડ ઉપર ઊભા છીએ. અહીંયાના લોકોની અનેક વખત ફરિયાદ આવી છે કે અહીંયા ખીચા કાપ ખીચા કાતરો દ્વારા લોકોના ખિસ્સા કપાય છે, પૈસા જાય છે. જે સંદર્ભે અહીંના લોકોએ, વેપારીઓએ, વેપાર વેપાર માટે અપડાઉન કરતા લોકોએ અનેક વખત રજૂઆત કરી. આમ છતાં આ એસટી સ્ટેન્ડ ઉપર સિક્યુરિટી માટે સીસીટીવી કેમેરા મુકાતા નથી. કોઈ પોલીસના કાયમી ધોરણે પોઈન્ટ હોય તો એ પોલીસે હાજર રહેતા નથી, જેના કારણે લોકોને પારાવાર સમસ્યા થાય છે. રોજ બરોજ ખિસ્સા કપાય છે. એટલે આવી સુરક્ષાની બાબતમાં ચૂક થતી હોય, અહીંના લોકો એમને ફોન કર્યો. અમે અત્યારે રૂબરૂ આવ્યા છીએ, વેપારીઓની સાથે વાત.
અહીંયા શું મોટી સમસ્યા છે?
મોટી સમસ્યા ખીચા કપાય, રોજે રોજ ખીચા કપાય.
જોરથી બોલો. હા
બે ચાર દી બે ચાર દી એક ને એક કોઈ પણ કેસ બને જ છે આની અંદર. વારંવાર આ વસ્તુ બને છે.
હા
અને અમે વેપારી મિત્રો અહીંયાથી ત્રીસથી પાંત્રીસ જણા અપડાઉન કરીએ ધંધા અર્થે, અને અમને સવારમાં આઠ પંદર પછી સવા નવ સવા નવ સુધી પણ એક પણ બસ મળતી નથી.
હા.
તો અમારી એવી લેખિત રજૂઆત છે કે અમને સાડા આઠ વાગ્યાની લીમડા સુરેન્દ્રનગર ડેપોની લોકલ બસ ફાળવવા વિનંતી, જેના કારણે અમે ધંધા રોજગારમાં એક કલાક મોડા પહોંચીએ. જે વસ્તુ છેલ્લા દસ વર્ષથી કોઈનો વિકલ્પ નથી, રજૂઆત કરતા કોઈ ધ્યાને લેવામાં આવતું નથી.
એસટીના મુખ્ય અધિકારી, એસટી સુરેન્દ્રનગરના મુખ્ય અધિકારી શ્રી, અહીંના લોકોની લીંબડી સાથે કનેક્ટિવિટીની પણ એક સમસ્યા છે, એ બાબતનો પણ તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવા અમારી સ્પષ્ટ માંગણી છે. બીજી અતિ મહત્વની બાબત એટલે સિક્યુરિટીની બાબત છે. અહીંયા સીસીટીવી કેમેરા તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય, એસટીના અધિકારીઓ દ્વારા અથવા તો એસપી દ્વારા જેના પણ જેની પણ જવાબદારી અને ફરજમાં આવતું હોય એ તમામે તમામ લોકોને અમે સ્પષ્ટ કહીએ છીએ.
એલસીડી ટીવી નાખેલા નવા,
એલસીડી ટીવી નવા નાખેલા છે, પણ એલસીડી એલસીડી ટીવી નવા નાખેલા છે પણ સિક્યુરિટી માટેના કેમેરા નાખેલા નથી.
કેમેરો અહીંયા કરો આની બાજુ.
તો અહીંયા જે ખિસ્સા કાતરુની પરેશાની છે, લોકોને આર્થિક નુકસાન જાય છે, એ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવામાં આવે, સીસીટીવી કેમેરા મૂકવામાં આવે અને પોલીસના પોઈન્ટ સક્રિય રીતે પોતાની ભૂમિકા ભજવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
નાના માણસોના ખીચા કપાય, જે કામગીરીથી પૈસા લઈને જતા હોય એના વચ્ચે પૈસા કપાય એમના. ત્યાં રોતા હતા કે હું દવાખાનાના કામે જઉં છું અને મારા પૈસા કપાણા છે. અહીંયા સ્ટેન્ડ ઉપર રોતા હતા એવડાય.
વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગર જિલ્લાના એસપી શ્રી, આ બાબત ખૂબ અતિ ગંભીર છે, ખૂબ જવા જરૂરિયાતવાળી છે. તેથી ઉપરોક્ત બાબત નક્કર કામગીરી તાત્કાલિક આપ કરશો એવી અમે આપ શ્રી પાસે સ્પષ્ટ માંગણી કરીએ છીએ.